સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક મહત્વનો પરિપત્ર છે ખેતી નિયામક કચેરી તરફથી. વાત કરીએ મિત્રો, ઓક્ટોબર બે હજાર પચીસની અંદર જે કમોસમી વરસાદ થયેલો હતો એના કારણે પાક નુકસાન અન્વયે જાહેર કરેલા કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસનું અમલીકરણ કરવા બાબત વાત કરીએ. આની અંદર મિત્રો જે કયા કયા જિલ્લાઓનો સમાવેશ થયો છે મિત્રો, વાત કરીએ ઉપરોક્ત વિષય અને જણાવવાનું કે કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના ઠરાવ મુજબ ઓક્ટોબર બે હજાર પચીસની અંદર જે કમોસમી વરસાદના કારણે અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, વાવ, થરાદ અને કચ્છ આમ મળી કુલ તેત્રીસ જિલ્લામાં જે નુકસાન થયેલું હોય તો પાક નુકસાન અંતર્ગત જે ખાસ અસરગ્રસ્ત ખેડૂતોને મદદરૂપ થવા માટે કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ જાહેર કરવામાં આવેલ છે. આના માટે ઓનલાઈન અરજીઓ કરવાની છે. તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસ એટલે કે આજથી બાર વાગ્યાથી મિત્રો ઓનલાઈન અરજીઓ છે શરૂ થઈ જશે મિત્રો, અને પંદર દિવસ સુધી ઓનલાઈન અરજીઓ છે એ શરૂ રહેશે મિત્રો. આ તમારે અરજી કરવા માટે તમારા ગ્રામ પંચાયતની અંદર વીસીનો સંપર્ક કરવાનો હશે, બરાબર? તમારા ગ્રામ પંચાયતની અંદરથી જ ફોર્મ ભરાશે મિત્રો. તો સરકાર તરફથી ઓફિશિયલી પરિપત્ર છે આવી ગયો છે, તો આ વિડીયોને મેક્સિમમ મિત્રો સુધી શેર કરજો અને આ ઓફિશિયલી પરિપત્ર જોવા માટે અમારા જે ગ્રુપ છે વોટ્સઅપનું એમાં જોડાવાનું ભૂલતા નહીં. તમામ સરકારના ઓફિશિયલી પરિપત્ર ત્યાં મુકાતા રહેશે મિત્રો, જ્યારે આવશે ત્યારે યોજનાની માહિતી પણ, તો અવશ્ય ગ્રુપમાં જોડાઈ.